ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી અવારનવાર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં આવતા હોય છે. આ બધાની વચ્ચે દિલીપ સંઘાણીના ફરી એક વખત બેબાક બોલ સામે આવ્યા છે. આ વખતે દિલીપ સંઘાણી દ્વારા હથિયારોને લઈને માંગ કરવામાં આવી છે. તેની સાથે જ સવાલ અનેક એવા ઊભા થાય છે કે કેમ તેમના દ્વારા હથિયારોને લઈને માંગ કરવામાં આવી, કોના માટે થઈને હથિયારોને લઈને માંગ કરવામાં આવી છે, તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી અવારનવાર ચર્ચામાં આવતા હોય છે તેમના નિવેદનોના કારણે. આ બધાની વચ્ચે દિલીપ સંઘાણી દ્વારા હથિયારોને લઈને માંગ કરવામાં આવી છે. સૌથી પહેલા તો દરેક લોકોના મનમાં એક જ સવાલ થતો હશે કે શા માટે તેમના દ્વારા અત્યારે હાલ હથિયારોને લઈને માંગ કરવામાં આવી છે. જો તેના વિશેની વાત કરવામાં આવે, તેમને વન્ય પ્રાણીઓ સામે સ્વરક્ષણ માટે હથિયારોની માંગ કરી છે. તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જેટલા પણ ખેડૂતો છે, તેની સાથે મજૂરો છે, નાના મોટા ઉદ્યોગકારો છે, તે લોકો પોતાનું સ્વરક્ષણ જાતે કરી શકે તે માટે થઈને તેમને હથિયાર આપવું ખૂબ જ જરૂરી છે. કારણ કે અવારનવાર હિંસક પ્રાણીઓ છે તેમના દ્વારા આવી રીતે નાના મોટા મજૂરો હોય છે અથવા તો પછી ખેડૂતો હોય છે જે ખેતીમાં કામ કરતા હોય છે, તે લોકો ઉપર હુમલો કરવામાં આવતો હોય છે અને આને જ લઈને દિલીપ સંઘાણી મેદાને આવ્યા છે અને તેમના દ્વારા હથિયારો આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સૌથી પહેલા તો દિલીપ સંઘાણીને સાંભળી કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
ગીર ફોરેસ્ટની બોર્ડર ઉપરના ગામો અને મોટાભાગે જંગલી હિંસક પ્રાણીઓ અમરેલી જિલ્લામાં, આગળ જતા પાલીતાણા સહિતનો વિસ્તાર ગણીએ તો ભાવનગરનો કેટલોક વિસ્તાર, જુનાગઢનો વિસ્તાર, ગીર સોમનાથનો વિસ્તાર જે છે તે સીમ ખેતરમાં રેવન્યુ વિસ્તારમાં નીકળી જાય છે. એના કારણો તપાસીએ તો 1972માં ઇન્દિરા ગાંધી જ્યારે વડાપ્રધાન હતા અને સાસણ ગીરની મુલાકાત જ્યારે લીધી, એ દિવસોમાં ગીર ફોરેસ્ટમાં સુખડના ઝાડ પણ થતા અને બાકીના કિંમતી વૃક્ષો થતા. આની ચોરી પણ કરવાના જે પ્રયાસો કરતા, પણ નેસડામાં રહેતા માલધારીઓ એક પણ વૃક્ષ કાપવા ન દેતા, ચોરી થતી અટકાવતા, વૃક્ષો અને ત્યાંના વન્ય પ્રાણીઓનું રક્ષણ પણ કરતા. જે તે સમયે કેટલાક અધિકારીઓએ મને માહિતી મળી છે પ્રમાણે ઇન્દિરા ગાંધી સમક્ષ રજૂઆત કરી કે અહીંયા વન્ય પ્રાણીઓ સુરક્ષિત નથી, આ નેસડામાં પશુપાલકો રહે છે એના કારણે એને ત્યાંથી દૂર કરવા જોઈએ. અને ઇન્દિરા ગાંધીએ દિલ્હી જઈને આ રીતનો નિર્ણય લઈને એ નેસડાના પશુપાલકોને જંગલમાંથી દૂર કરવાનો નિર્ણય કર્યો. જ્યારે પશુપાલકો ત્યાં રહેતા તો વન્ય પ્રાણીઓને આસાનીથી એનો ખોરાક મળતો, કારણ કે ગાય, ભેંસ, બળદ જે અંદર રહેતા એના કારણે આસાનીથી એનો ખોરાક મળતો, એટલે જંગલની હદ બહાર પશુ આ વન્ય પ્રાણીઓ જતા નહીં, એને ખોરાક ત્યાં મળી જતો પૂરતા પ્રમાણમાં. એના કારણે માનવ હિંસક પણ ભક્ષક પણ નહોતા. જ્યારે આ પરિસ્થિતિ 72 પછી શરૂ થઈ ધીરે ધીરે, તો એ વખતનું જંગલ જે ઘાટ હતું, આજે જોઈએ તો એ જંગલ ઘાટ નથી. જો માલધારીઓ ત્યાંથી જતા રહ્યા હોય તો આ જંગલનો નાશ કરનાર કોણ, આની પણ તપાસ થવી જોઈએ. વન્ય પ્રાણીઓ જે દિવસે આ કાયદો આઝાદી પહેલાં નહોતો ત્યારે પણ ક્રમશઃ એનું રક્ષણ થતું અને વધતા જતા, અને આજે તો કદાચ 10-15 કરતાં વધારે આઝાદી વખતના સમય કરતાં માનવ વસ્તી વધી છે એ કરતાં પણ એની વસ્તી હરોળમાં વધતી હોય, હરીફાઈમાં હોય એ રીતે વધી રહી છે. ત્યારે એની સુરક્ષાની વસ્તીની માટેની ચિંતા કરીને એના રક્ષણ માટે જે ખર્ચ થાય છે ત્યારે એ કશું જ દેશના જનતાના કે સામાન્ય આર્થિક વૃદ્ધિ દરમાં એનું યોગદાન નથી. ગાય ભેંસનું યોગદાન છે, દૂધ આપે એટલે, અને એના ચર્મનો ઉદ્યોગ કરીને પણ મૃત્યુ પછી કામમાં આવે છે. એવી સ્થિતિમાં રેવન્યુ વિસ્તારમાં જ્યારે આવા હિંસક પ્રાણીઓ જાય તો બંધારણને સીઆરપીસીમાં જોગવાઈ છે કે માણસને માણસના કારણે પોતાના જીવનું જોખમ હોય તો સંરક્ષણ માટે પોતે સામેવાળાનો જીવ લઈ શકે અથવા તો મર્ડર કરી શકે. ત્યારે જંગલની અંદર જઈને કોઈ પરેશાન કરે કે હેરાન કરે અથવા તો આવા હિંસક પ્રાણીને હુમલો કરે તો એની ઉપર કોઈ પણ પ્રકારની સજા કરે, એમાં મારે કશું જ નથી કહેવું. પણ રેવન્યુ વિસ્તારમાં આવીને, ગામમાં આવીને આવા પશુઓ, હિંસક પ્રાણી જો માનવ જીવ ઉપર જોખમ કરતા હોય તો જે જોગવાઈ માણસના જીવ બચાવવા માટે માણસને સામેવાળાનો જીવ લેવાનો જોગવાઈઓ છે, સુરક્ષા છે, એ પ્રકારે સુરક્ષા આપવી જોઈએ. માણસ તો સમજી શકે કાયદો, વન્ય પ્રાણી આવો કાયદો નહીં સમજી શકે. અને એટલા માટે બોર્ડર, ગીર ફોરેસ્ટની બોર્ડર ઉપર રહેતા ખેડૂતો, મજદૂરો કે અન્ય નાના મોટા વ્યવસાય કરતા આવા તમામ લોકોને સ્વરક્ષણ માટે હથિયારના પરવાના આપવા જોઈએ.
તેમના દ્વારા જે પ્રમાણે વાત કરવામાં આવી એ પ્રમાણે તેમણે કહ્યું છે કે ખેડૂતો છે, તેની સાથે નાના મોટા મજૂરો છે, ઉદ્યોગકર્તાઓ છે, તે દરેક લોકો પોતાના અવારનવાર કામને કારણે આવા શિકાર બનતા હોય છે હિંસક પ્રાણીઓના. એટલા માટે જ તે લોકોના સંરક્ષણ માટે તે લોકોને હથિયાર આપવામાં આવે તેવી પણ તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. આ બધાની વચ્ચે આની પહેલા પણ પાટીદાર સમાજ દ્વારા માંગ કરવામાં આવી હથિયારોને લઈને, અને હવે ફરી એક વખત દિલીપ સંઘાણી દ્વારા, જેમની સરકાર છે તેમના દ્વારા જ માંગ કરવામાં આવી છે કે હવે વન્ય પ્રાણીઓના રક્ષક માટે થઈને, સ્વરક્ષક માટે થઈને હવે ખેડૂતો છે, નાના મોટા મજૂરો છે, તે લોકોને હથિયાર આપવામાં આવે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.